જસદણના લાટી પ્લોટ ખાતે આવેલ મણિનગર વિસ્તારમાં ગણપતિ બાપાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. હાલ ભાદરવા માસમાં ગણપતિ બાપાની ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશમાં ગણપતિ બાપા મોરિયાના નામથી ગુંજી ઉઠ્યું છે. ત્યારે જસદણના લાતી પ્લોટ ખાતે આવેલ મણિનગર વિસ્તારમાં ગણપતિ દાદાની આબેહૂબ મૂર્તિ બિરાજમાન છે. અહીં દરરોજ સાંજે સાત કલાકે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે જસદણના અને રાજકોટ જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી અશોકભાઈ ચાવ તેમજ જસદણ તાલુકા બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિજયભાઈ રાઠોડ અને યુવા ઉદ્યોગપતિ રાજુભાઈ જોશીને પણ ગણપતિ દાદાની દુર્લભ આરતી ઉતારવાનો અવસર પ્રાપ્ત થયો હતો. આ મણિનગર વિસ્તારમાં આવેલ ગણપતિ બાપાના સાનિધ્યમાં રોજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં છપ્પન ભોગ, મહાઆરતી, દાંડિયા રસ, ધૂન કીર્તન, બટુક ભોજન તેમજ રોજ અલગ અલગ લાડુની પ્રસાદી સહિતના અવસરો ઉજવાય છે. આ મણિનગર વિસ્તારમાં અગિયાર વર્ષથી ગણપતિ દાદાની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કે આ મણિનગર વિસ્તારના ગણપતિ દાદાની આરતી ઉતારવા તાજેતરના જસદણ તાલુકાના સુપ્રસિદ્ધ શ્રી ઘેલા સોમનાથ મહાદેવ ટ્રસ્ટના નિમણૂક કરવામાં આવી છે. ટ્રસ્ટી વિજયભાઈ રાઠોડ અને રાજુભાઈ જોશીને શાલ ઓઢાડી ગણપતિ બાપા મંડળના સભ્યો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને ગણપતિ દાદાની આરતી ઉતારવાનો અવસર પ્રાપ્ત થયો અને દુર્લભ દર્શન કરી ધન્યતા અનુભવી હતી તેવું જસદણના વિનુભાઈ ચાવે જણાવ્યું હતું. અને આ મણિનગર વિસ્તારમાં આવેલ ગણપતિ દાદાનું શિવનારાયણભાઈ દવે દ્વારા દર વર્ષે આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
આ અમારો બારમો મહોત્સવ છે ઉજવવાનો. આ સતત અમે છેલ્લા બાર વર્ષથી ઉજવીએ અને દર વર્ષે અમારે પ્રગતિ વધતી જાય છે. આમાં મહિલા મંડળ દ્વારા, બધા જેન્ટ્સ દ્વારા આ ઉત્સવ કરવામાં આવે છે. બધાયનો સાથ સહકાર ખૂબ જ મળે છે આમાં અને વર્ષો ને વર્ષો આમાં પ્રગતિ વધતી જાય છે. કે છપ્પન ભોગ, કથા, અગિયારસ હોય ત્યારે સત્સંગ, પછી છપ્પન ભોગનું આયોજન કરવામાં આવશે. છેલ્લા જ્યારે મહાઆરતી, છેલ્લા દિવસે મહાઆરતી કરવામાં આવે છે.
લાતી પ્લોટ મણિનગરમાં છેલ્લા અગિયાર વર્ષથી ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં બહેનો અને ભાઈઓ દર્શન કરવામાં આવે છે અને આજે મને અને રાજુભાઈ જોશી અને વિજયભાઈ રાઠોડ, જેમને ગણપતિની આરતી માટે બજરંગનગર મંડળ દ્વારા અમને આરતી ઉતારવા માટે બોલાવ્યા હતા. જે આરતી ઉતારીને ગણપતિ દાદાના દર્શન કરીને અમે ધન ધન્યતા અનુભવીએ છીએ. સોમનાથ, ઘેલા સોમનાથ મહાદેવના જે હમણાં ટ્રસ્ટ નિર્માણ, એમાં રાજુભાઈ જોશી, વિજયભાઈ રાઠોડ રાજ્ય સરકાર દ્વારા જે નિમણૂક કરવા આવી, બંને ટ્રસ્ટીઓનું પણ અહીંયા લાતી પ્લોટ ગણપતિ ઉત્સવ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.